મહુવા ટાઉન પોલીસ સ્ટેશન હદમાં ઇંગ્લિશ દારૂ, માથાભારે ઇસમો, જાતિ સતામણી, જુગાર તથા પ્રોહિબિશન જેવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઇસમ વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આના અનુસંધાને મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એસ. પટેલની આગેવાનીમાં તળાજા પંથકના ઇસમ વિરુદ્ધ ગુજરાત નિવારક ગુનો અધિનિયમ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી. અટકાયત કરવામાં આવેલ શખ્સ મનસુખભાઈ રૂપાભાઈ ઉનાવા, ઉંમર 32, રહેવાનું અલંગ, તાલુકો તળાજા. મહુવા પોલીસે તેમની વિરુદ્ધ પાસા હેઠળ દરખાસ્ત જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભાવનગર સમક્ષ મોકલી હતી, જે મંજૂર કરવામાં આવી. આ ઈસમને અટક કરી ખાસ જેલ ભુજ, કચ્છ ખાતે મોકલી આપવામાં આવ્યા. આ કામગીરી કરનાર police staff: Police inspector K S. Patel, head constable BG Pandya, head constable K U Bhadarka, police constable Bharatbhai Ramubhai, police constable Jagdishbhai Amirbhai, police constable Nileshbhai Gugabhai, police constable Hareshbhai Bhupatbhai વગેરેના જોડાયા હતા.